ઉત્તરાયણના પર્વ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું પણ છુપી રીતે વેચાણ થઈ રહ્યું છે જેને લાલગેટ પોલીસ દ્વારા પતંગના દોરા વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા આશરે રાજ્યમાં અનેક ઘટના સામે આવે છે તે ઉપરાંત કલ્લા કારણે પણ અનેક આગની ઘટના બનતી હોય છે ત્યારે આ વર્ષે આ પ્રકારના દુર્ઘટના અટકે તે માટે સુરત પોલીસ મોડમાં આવી છે અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડ કરીને જે માર્કેટ છે ત્યાં વર્ષોથી લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે બહુ જૂનું માર્કેટ છે લાલગેટ પોલીસ દ્વારા અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તે સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે અત્યારે અહીંયા આશરે ચાલીસ થી પચાસ પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને ટુકલ છે એ વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું સર અત્યારે જે ઉત્તરાયણના પંદરથી સો દિવસ બાકી છે તો એડવાન્સમાં ચેકિંગની કામગીરી એટલા માટે કરવામાં આવી કોઈ તહેવાર પહેલાં વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે બીજું અત્યારથી ચેકિંગ કરવાથી ઉત્તરાયણના નજીકના દિવસોમાં વેપારીઓ